સુરત શહેરમાં ઠેર ઠેર રસ્તા ઉપર ખાડાઓનું સામ્રાજ્ય હવે સામાન્ય ઘટના બની ચૂકી છે. વહીવટીતંત્રની ધરાર નિષ્ફળતા અને લાપરવાહીને પગલે શહેરમાં મોટાભાગના રસ્તાઓ જર્જરિત બની ચૂક્યા છે, જેને પગલે વાહન ચાલકો તો ઠીક, રાહદારીઓને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જોકે સ્થાનિકોએ વહીવટીતંત્રના ભરોસે બેસવાને બદલે રસ્તાઓના રિપેરિંગ મુદ્દે આત્મનિર્ભર બની રહ્યા છે. વરાછાના ડાહ્યાપાર્કના રહીશોએ તંત્રના ભરોસે બેસવાના બદલે સ્વખર્ચે રસ્તા પરના ખાડા પૂરવાની કામગીરી હાથ ધરી છે અને રસ્તાના સમારકામનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં તંત્રની કામગીરી મુદ્દે જનસમાજમાં આક્રોશ જોવા મળી રહ્યો છે.
અમારે એક કોર્પોરેટર મનીષાબેનને કહીએ એટલે આવી અને જરાક નજર કરીને એની રીતના ભલામણ કરી દે છે. સમસ્યાની અંદર અહીંયા ગટર લાઇનની, પેલી તો ગટર લાઇનની સમસ્યા છે. 15-20 દિવસ થાય ને એટલે ગટર લાઇન ઉભરાય એટલે એ લોકો સાફ કરી નાખે, એટલે દર મહિને ને મહિને આ પ્રોબ્લેમ રહે. દર વર્ષે આવી રીતના તમે જુઓ છો ને આવો ગંદકીવાળો, અમને એમ થાય કે સારા ગામની અંદર આવી સારી સુવિધા છે, આ સુરત સિટીની અંદર નથી. આ શેરીની અંદર અમારે કોને કહેવા જવું છે? આના માટેથી ને કંઈક રસ્તો સરકારશ્રીને પ્લીઝ મહેરબાની કરીને હાથ જોડીને કહીએ કે આનો રસ્તો કરી આપે.
રજૂઆત કરી છે ખાસ.
હા, રજૂઆત અમે ઘણી વાર કરેલી છે, કમસે કમ 2-5 વાર રજૂઆત કરેલી છે, તો કોઈ કોર્પોરેટર કોઈ કાંઈ કોઈ ધ્યાન. હા, અને અહીંયા 4-5 હજાર માણસ રહેતું છે.
કેટલા લોકો રહે છે? કેટલી સમસ્યા નડે છે ખાસ આ પ્રકારની?
બધી આ સમસ્યા છે, પાણીની સમસ્યા, રોડની સમસ્યા છે સાહેબ. આજુબાજુમાં બધે રોડ થઈ ગયેલા છે, તો પછી અહીંયા શું તકલીફ છે? અને આ બાજુની લાઈન તો લીગલી છે, આ બાજુની અનલીગલી છે, તો પછી અમે એની સ્ટ્રીટ લાઇટ આપેલી છે, તો પછી રોડમાં શું તકલીફ છે સાહેબ?